Good morning, jay shree krishna, કેમ છો બધા? Good morning Himanshu.
Good morning.
તું અત્યારમાં આ શું લીધું હાથમાં તે?
આ બધું લેવાનું શોપમાં, શોપમાં મૂકવાનું છે બધું.
હે, ઓકે ઓકે, ચાલો તો હવે હું લે તો લાઈટ બંધ કરી દીધી હિમાંશુ.
હા,
તો હવે હું જાઉં છું સલૂન ઉપર અને હિમાંશુ મને એઝ યુઝ્યુઅલ મૂકવા આવે છે. અને હા, જો ઓલું મને બીએનક્યુમાંથી કોણે કોણે સ્પ્રે લાવવાનો કીધો હતો, તો એ જે ડબલ્યુ ડી ફોર્ટી ને હિમાંશુ સ્પ્રેનું નામ, ઓલો આપણે અહીંયા નાખ્યો એક ડોરની અંદર, હા ડબલ્યુ ડી ફોર્ટીન જે સ્પ્રે કીધો તે સ્પ્રે અમે નાખ્યો છે.
ડબલ્યુ ડી ફોર્ટી
તો ડોરમાં હવે જે આગળ અવાજ આવતો હતો ને એ બંધ થઈ ગયો છે. તો thank you જેણે પણ કોમેન્ટ કરી તે બધાને. ત્યાં જેકેટ પહેર્યું તો જીમમાં ન જવાનું હિમાંશુ?
જવાનું છે ને
જવાનું છે? મને એમ કે નહીં જવાનું હોય તો
આજે, કંઈક અડધો કલાક જ કરવું જીમ, કારણ કે છેલ્લા લગભગ દસ દિવસથી ગયો નથી હું.
કેમ?
આખું વીક તો હું સ્કોટલેન્ડ હતો. ત્યાં એક વખત હું જીમમાં ગયો હતો, હોટલથી કંઈક દસ મિનિટના ડ્રાઈવ ઉપર હતું, પણ એ ગયો ને મજા ના આવી, બહુ નાનું એવું હતું.
હમ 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 ઓકે,
એટલે ત્યાં અડધો કલાક કરી હતી, પછી આવતો રહ્યો હતો. એટલે હવે થોડો ગેપ પડી ગયો છે ને, તો આજે થોડું ઘણું કરીને પછી સીધો બર્મિંગહામ.
હમ હમ ઓકે.
એટલે
એટલે મને એમ થયું જેકેટ પહેરી લીધું છે એટલે લગભગ નહીં જવાનું હોય, કારણ કે જોયું તો તમારા અમારે કેટલી ઠંડી ચાલુ થઈ ગઈ છે. That means કે હિમાંશુ નોર્મલી છે ને જેકેટ ન પહેરે મને મૂકવા આવે ને ત્યારે, તો આજે એણે જેકેટ પહેર્યું છે. જો પેડિક્યોર કરવા બેસી ગઈ છું, થોડું થોડું બધું થોડું થોડું કરશું ને ત્યારે માંડ મેળ પડશે. એકારે બધું બ્યુટીની ટ્રીટમેન્ટ ના પતી રહી. એમાં અનફોર્ચ્યુનેટલી મારો આજે અંગૂઠાનો નખ છે ને જુઓ આ તૂટી ગયો છે અહીંથી જ. હવે એને હાર્ડ જેલથી કંઈક કરવું પડશે. આ બધું આ શેલેક કર્યા હોય ને એટલે આ રિમૂવ કરે છે. તો શેલેક કરવામાં આપણે નોર્મલ નેલ પોલિશથી જાય નહીં, એટલે આવી રીતે ફોઇલ લગાડવું પડે એસિટોનથી. ઉપરથી પહેલાં ટોપકોટ કાઢી નાખવાનો, પછી એસિટોન કોટન પેડમાં લેવાનું અને ફોઇલ પેપર લગાડી દેવાનું. ત્યારે જો સલૂનથી હવે ઘરે જાઉં છું, રસ્તામાં ભારતીબેનની ઘરે મારે એક કામ છે ને તો ત્યાં સ્ટોપ થવાનું છે ને પછી ત્યાંથી પાછું ચાલીને ઘરે, કારણ કે આજે પાછું હિમાંશુ છે નહીં એટલે વોક કરીને જવાનું છે. અને ઝાડના બધા કલર જો કેટલા મસ્ત એકદમ યલો થઈ ગયા છે. તો હવે જો હું ઘરે પહોંચી ગઈ છું, તો આવો બધા ચા નાસ્તો કરવા. ચા નાસ્તામાં છે ખમણ, ફાફડી, મરચાં અને ચા. તો આવો ચાલો બધા. જો મિનીને છે ને મસ્ત નીની કરવાની છે કા મિની? આજે તો ભાગતી નથી મિની. તો એ મીનુ તું મને ભરી મૂકીશ. મિનીને છે ને આમાં જો નાવું ન ગમે બહુ. હેને મિની?
ક્યાં જવું છે મીનુ? નીચે ઉતર. નીની તો કરવી પડે. ઓકે, નાઈને એકદમ ફ્રેશ થઈને બહાર નીકળી ગયો છે છોકરો. હેને મીનુ? જા યાશુ મસ્ત કોરી કરી દેને. અત્યારે આ વાળ બીના વાળમાં જો કેવો લાગે છે છોકરો. જો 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 જો, ડિશવોશરમાં ન ઘૂસી જાતી મિની, નહીતર વોશ થઈ જઈશ. જો અહીંયા ચાર્મી છે ને ગિફ્ટ પેક કરવા મળી છે. જો તો અહીંયા ગિફ્ટ પેક થઈ ગઈ છે, આ પડા પેક થઈ ગયા છે. ગિફ્ટ એટલે પેક કરી છે કે જ્યારે આપણે જાન લઈને પહોંચીએ અને પછી છોકરીઓ સામયું લઈને આવે વરાજાને શું કહે ચાંદલો કરવા પોંખવા માટે, તો સામયું લઈને વધાવવા આવે ત્યારે તો જે છોકરીએ સામયું લીધું હોય ને એને ગિફ્ટ આપવાની હોય, તેની માટે મેં ગિફ્ટ પેક કરી છે. અને આ પડા એટલે કે આપણે જ્યારે છાબ ભરીએ ત્યારે છાબની અંદર કંઈક સ્વીટ મૂકવાનું હોય, તો એની માટે મેં પડા રેડી કર્યા છે. નોર્મલી બધા સાકર નાખતા હોય, પણ અત્યારે તો હવે એવું કંઈ નથી કે ખાલી સાકર જ, તમારે જે સ્વીટ મૂકવી હોય એ તમે મૂકી શકો. તો એટલે આ ગિફ્ટ પેકિંગ અને આ પડા પણ રેડી થઈ ગયા છે. છાબ માટે જે વસ્તુ લઈ જવાની હોય ને એનું મેં સ્પેશિયલ એક ખાનું જ કર્યું છે, એટલે બધી વસ્તુ જે છાબમાં લઈ જવાની એ બધું મેં અહીંયા મૂકી દીધું છે. જો અહીંયા લગ્નનું છે, ગિફ્ટ છે, સાડી પેક કરીને મૂકી દીધી છે આ. પછી આ નીચે ટ્રે છે, એટલે શું કે ગોતવું ના પડે. આ જો હું ને ભારતીબેન પાછા છે ને ડેકોરેશન કરવા માટે ભેગા થઈ ગયા છીએ. તો આ સાડી જોઈને ભારતીબેન કહેતા આપણે પ્લેન, શું ભારતીબેન પ્લેન સાડીનું મેચિંગ કરવું થઈ જાય.
ક્યારેક કોકને બે ચાર જણાને પહેરવી પિંક સાડીઓ તો નથી, આમાં ત્રણ ચાર.
હા, તો આપણે મિતુલબેન પકડશું કે લાવો ચાલો.
હા, કે લાવો આમાં સાડી પહેરવી એમ.
જો ખાલી આઈડિયા કરીએ જ કે કેવું લાગશે, એમ કેવું લાગે છે કેજો.
જો આ લાઈટ દેખાય ને મસ્ત લાગે જો.
હા, આમ તો સારું લાગશે.
ખબર પડી?
તમે લોકો કહેજો કે આ કેવું લાગે છે, કે ખાલી નોર્મલ મારા જે કર્ટન હતા એ કર્ટન જ રહેવા દઉં,
જો એ આમ એક ઊભું ઊભું રાખવું છે કે આમ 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 રાખવું, એવું કરું?
ફૂલ કરવે કર. હા, એમ કરીએ, શું કેવું? એવું શું કરું તમે કહો.
આ બે કરી જોઈએ, સારું લાગે કરીશું.
ઓકે, સારું લાગે છે. જો આપણે કર્ટન એ કાઢવાનું પડે, કારણ કે મારા કર્ટન છે લાઇટ કલરના, એટલે વાંધો નથી આવે, એવું સારું લાગે છે. આ થોડી લાઈન હું કામ ઊભા તમે હવે?
આ તૂટી ગયેલી હથોડી છે, ખિલ્લી મારી જો અહીંયા મેં
એમ નહીં પડે હવે હવે હું કામ ઊભા લઈ ઊભા છો?
પડે એટલે તરત ખિલ્લી લઈને રેડી જ છું હું. થોડી
આજે છે ને થોડી મારવા માટે પિન્ટુભાઈ તત્પર છે. અરે ખીલ્લી ખોડવા માટે એક વખત પડ્યું એટલે કે બસ હવે કે ખીલ્લી ખોડી જ દેવાની છે,
આજ તો મૂકું નહીં, આજ તો મૂકું જ નહીં.
સાચી વાત છે.
મૂકો જ નહીં.
એની રગડી
અપેક્ષા હું ખવડાવીને લઈને આવીશ આજે તું?
ઇડલી સાંભાર.
ઇડલી સાંભાર,
એ સંભાળ ચડ્યો જ તમને એટલે.
ચટણી ચટણી ચટણી.
મમ્મી છે ને જો આજે આજે યુઝ કરવાની ટેપ હોય ને નીચે ફેંકી દે છે ને યલો છે ને એ મને આપે છે. નવી લેવડાવવાનો ઈરાદો લાગે તારે મને ને.
તો શું? હા, મેં કીધું આ નવી લેવડાય છે આપણે મોટા પપ્પા જોડે ને દેવામ.
હા, તું લઈ આવજે.
ટાલ જ કરાવો મોટા પપ્પાને, ટાલ જ કરાવી દો આજ તો.
હે, આંટી મોકલશું, લઈ આવી દેશે આપણને.
ટાલ જ કરાવી દો, ટાલ જ કરાવી દો.
હું લઈ આવી દઈશ.
અત્યારે જવાનો ટાઈમ નથી, ધક્કા ખાવાનો ટાઈમ નથી, એટલે આંટી મોકલશું આપણે.
હું લઈ આવી આપીશ. હા, હું લઈ આવી આપીશ.
આ જો કોઈ એ લોકો છે ને ઓલરેડી આનાથી બાંધી રાખ્યું છે એનાથી.
એ કાયમ યુઝ કરતા હોય એટલે એ લોકોને ખબર હોય કે આમાં લગાવવાનું, શું લગાવવાનું.
હમ.
આપણે નવા નિશાળીએ છીએ. જો કાઢી નાખો, ચલો.
આ જો અમાર પિન્ટુભાઈ, જો દ્રૌપદીને વસ્ત્રહરણ છે ને એની જેમ જો.
વસ્ત્રાહરણ થઈ જાય.
નથી નથી, I don't think so આ સારું લાગશે.
નથી સારું લાગતું?
Okay, leave it, leave it then.
Okay ચાલો
ના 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 ના, તમે આમ રાખશો ને તો બી નથી શો એટલો નથી આવતો જેનો આનો આવશે.
પણ એ એવું કે છે કે એના ઉપર પછી ફ્લાવર લગાવવાના છે.
Okay, જવા દો.
કરવું હોય તો કરો, લાવ ટ્રાય કરી જોઈએ.
ટ્રાય કરો તો હાલો, પછી જોઈએ આપણે. તો આ જુઓ, ફાઇનલી આવી રીતના ડેકોરેશન કર્યું છે. અહીંયા જે છે ને બે ટોટલા લગાવવાનું બાકી છે ના અહીંયા. તને કેવું લાગ્યું મારું ડેકોરેશન? તો હમણાં જ આવ્યો નથી.
મસ્ત.
મસ્ત. કંઈ વધઘટ કરવા જેવું?
એ તો કરવાનું જ ને, બીજું ઘણું બધું આ દિવાલ બાકી છે હજી.
હું આ દિવાલે કરવાનું છે? આ બધા જ ના પડતા હતા.
કરશું ને, ક્યાંક ક્યાંક કરશું ને. હવે આ બધી વસ્તુઓ પડી રહેશે, યુઝ તો કરશું ને.
ફૂલ લગાવવા હોય તો લગાવાય, ફૂલની શેર.
વિચારશું તો.
આજનો વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યું હોય તો please like, share and subscribe. અને ડેકોરેશન કેવું લાગ્યું પ્લીઝ કોમેન્ટ કરજો.